બધાને નમસ્તે. આગળના ભાગમાં જોયું એ મુજબ જનપદોધ્વંસને પરિવારની વ્યાધિ અથવા તો પરિવાર વચ્ચેની વ્યાધિ, દુઃખ અથવા પરિવારના તણાવ સાથે લઈએ અને જો નોન ફાર્માસ્યુટિકલ પેરામીટર્સ તરીકે મંત્ર ઔષધિને પ્રધાન રૂપે જે સ્વીકાર કરે છે આયુર્વેદનું શાસ્ત્ર, એ મુજબ વિચારીએ તો પરિસ્થિતિ એ બનશે કે જે વ્યક્તિ સાથેના જે કનેક્શન બને છે બહારના વાતાવરણમાં, જ્યારે કોઈ વ્યવહાર થાય વ્યાવસાયિક રૂપે અથવા તો સામાજિક રૂપે, ત્યારે ગુણ અને દોષથી જે કનેક્શન બને બેકગ્રાઉન્ડમાં હૃદય સાથેનું જોડાણ સાથે, તો એ પરિસ્થિતિના કનેક્શનને રિલીઝ કરવા માટે અથવા તો એમ પણ વિચાર્યું છે મુજબ જ્ઞાનમય શરીરમાંથી ન ગમતી ઘટનાઓ અથવા તો અસ્વીકારની ઘટનાઓની આવૃત્તિ નીકળે એ માટેની જે ચિકિત્સાનો ક્રમ છે એને આપણે આ રીતે વિચાર્યો છે. એટલે બેઝ રૂપે જે જ્યોતિ સ્વરૂપ આત્મા હૃદયમાં સ્થાપિત છે એ જ્યોતિ અથવા તો જ્યોતિર્લિંગમાંથી ઉર્જા શરીરના પ્રત્યેક કોષમાં અથવા તો શરીરના પ્રત્યેક અવયવ કેન્દ્રમાં પંચપ્રાણ, પંચમહાભૂત અને ઓમ નમઃ શિવાયના શબ્દ મંત્રથી કઈ રીતે ઉર્જાના કંપનો આગળ વધી શકે અથવા તો નિર્માણ કરી શકાય એ માટેની રજૂઆત આ મુજબ કરી શકીએ છીએ. આગળના રેકોર્ડિંગમાં જ્યોતિર્લિંગ અને અવયવ કેન્દ્ર સાથેનું જે જોડાણ ઓમ નમઃ શિવાયના શબ્દો સાથેના કંપનોની ઉર્જા નિર્માણ માટેની સમજની રજૂઆત કરેલ છે. બધાને અનુકૂળ મુજબ અભ્યાસ કરવો, બધાને પૂર્ણ સ્વાસ્થ્ય સારું રહે એ માટે જેટલો અભ્યાસ વધારી શકીએ એટલો વધારવો જરૂરી છે. એટલે મુખ્ય શરીરના ત્રણ અવયવો ગણીએ છીએ, મગજ આપણું, આપણું હૃદય અને આ કિડની, બ્રેઇન, હાર્ટ અને કિડની. એના આયુર્વેદની ભાષામાં કીધું છે ત્રિમર્મ. ત્રિ એટલે ત્રણ અને મર્મ એટલે વાઇટલ પોઈન્ટ્સ, જ્યાં ઉર્જા સ્થાનસ્થ છે. એટલે બધા થઈને 107 એવા મર્મ છે. એમાંના ત્રણ મુખ્ય મર્મ એટલે ત્રિમર્મ, શિર, હૃદય અને બસ્તી. હવે આપણે આ રીતે વિચારવું છે કે જે ન્યુરોલોજીકલ ડિસીઝીસ છે બધા નાડીતંત્રના અથવા તો ચેતાતંત્રના બધા જ અવયવોની સિસ્ટમ જોડાયેલી પરિસ્થિતિ એ શિર અને આંખ સાથે જોડાણ છે. અને એ ડિસ્ટર્બ થવાનું શું કારણ અથવા તો એ શું ગુણ માગે છે આપણી પાસે નાડીતંત્ર, ચેતાતંત્ર આપણું? તો આપણને જરૂરી ને જોઈતા વિચાર માગે છે. આપણું મગજ આપણી પાસે એમ કહે કે તમે મને જરૂરી ને જોઈતા વિચાર આપો. અને ડેમેજ શેનાથી થાય, દોષિત શેનાથી થાય, તો એના માટેની જરૂર જણાવે છે બિનજરૂરી ને એક હદથી વધારે વિચારો, ઇરરિલેવન્ટ થોટ જેને કહીએ આપણે. જે ઘટના વખતે તો જે વ્યક્તિ સાથે વાત કરતી વખતે વિચારોની આપલેની કોઈ જરૂર જ નથી, એ વાતની જરૂરિયાત જ નથી, તો એ ચેતાતંત્ર ઉપર અસર લાવશે. જેમ કે કોઈ પરિવારના સભ્યો અથવા તો કોઈ મિત્રો છે એ અમુક સમય પછી મળે છે, ત્યારે બેકગ્રાઉન્ડમાં એ ઘટના બની છે એની સાથે નબળી, એને હવે કોઈ પરિણામ બદલાવી શકીએ એમ જ નથી, છતાં એને રિકોલ કરે છે, તો એના માટે બિનજરૂરી ગણાશે. તો એકબીજાને દોષ આપીએ છીએ એમ આપણે વિચારવું પડશે.
એટલે બેઝિકલી સિચ્યુએશનને એ રીતે વિચાર્યું છે કે ન્યુરોલોજીકલ બધી જ ડિસીઝીસ મગજ, શિર, આંખ એની જ્ઞાનેન્દ્રિય સાથે જોડાયેલું છે અને ગુણ માગે છે જરૂરી અને જોઈતા વિચાર, અને દોષ છે બિનજરૂરી વિચારોની સ્થિતિ. કાર્ડિયક સિસ્ટમ છે એ હૃદય સાથે જોડાયેલી છે અને હકારાત્મક લાગણી ગુણ તરીકે સંબંધિત છે, અને એટલે કે ઉત્સાહ, ધીરજ, વિશ્વાસ, અથવા તો નકારાત્મકતાથી દોષ તરીકે ડર, નારાજગી, ગુસ્સાની ભાવના. અને રિનલ સિસ્ટમ છે એ બસ્તી એટલે યુરિનરી સિસ્ટમ, જેને આપણે નાભી સાથે જોડવી છે, અને અકારણ દબાવ ન રહેવો અથવા જરૂરી દબાવ રહેવો એ ગુણ સાથે જોડાણ છે, અને એક હદથી વધારે અકારણ દબાવ રહેવો એ દોષ સાથે જોડાણ છે. એટલે મુખ્ય ત્રણ અવયવ થયા આપણું શિર, મગજ અથવા આંખ, હૃદય અને નાભી, જે કિડની સાથે ડિનોટ કરે છે. એટલે આખું છે ને શરીરમાં આમ સૂક્ષ્મ રીતે વિચારીએ ને તો એ ટ્રાયંગલ બને. ધારો કે હૃદયને હું બે આંખ વચ્ચેના ભાગ સાથે જોડું અને નાભીને એ જોડી દઈએ છીએ આપણી લાઈનથી, તો એ ત્રિકોણ બને છે. એટલે 2Dમાં એને ત્રિકોણ કહેવાય અને 3Dમાં એને પ્રિઝમ ગણાશે. એટલે સિચ્યુએશન એ થાય કે એ સતત ઉર્જાનું આવાગમન નાડીઓ મારફતે એ ટ્રાયંગલમાં કરતું હોય. એટલે જો આપણે આ ત્રણ અવયવો ઉપર એકાગ્રતા રાખીએ તો પરિસ્થિતિ વિજ્ઞાનના નિયમ પ્રમાણે એ રીતે થાય કે જ્યાં એકાગ્રતા છે ત્યાં રુધિરનો પ્રવાહ, લોહીનો પ્રવાહ, ચેતનાનો પ્રવાહ, ઉર્જાનો પ્રવાહ વધી જતો હોય છે. એટલે એ અવયવોને આ રીતે વિચારવું છે. હૃદય છે પૂરેપૂરું આત્માનો વાસ હૃદયમાં છે, અથવા તો જીવ ક્યાં હોય તો એનો એક સ્પષ્ટ અર્થ છે હૃદયમાં, અને જ્યોત સ્વરૂપ છે. જ્યોત એટલે જ્યોત સ્વરૂપ જે જીવાત્મા છે એ જીવાત્મા સાથે જોડાવા માટે, આપણા સોલ એજન્ડાને આપણે ફીલ કરવા માટે, અથવા તો એમ પણ કહી શકાય કે લિંગ શરીર અથવા તો નાદ શરીરને કંપિત કરવા માટે એ હૃદયમાં સ્થાપિત થયેલી જે જ્યોત છે અથવા તો એ હૃદયમાં સ્થાપિત થયેલું જે જ્યોતિર્લિંગ છે એમાંથી આપણા શરીરના અવયવોને ઉર્જા પ્રદાન કરવી છે. એટલે એક અભ્યાસ આપણે આ રીતે કરી શકીએ કે હૃદયમાં સ્થાપિત થયેલી જ્યોત અને જ્યોતનો પ્રકાશ અથવા તો જ્યોતિર્લિંગનો પ્રકાશ અને ઉર્જા એ બે આંખ વચ્ચેના ભાગ, બે આંખ વચ્ચેના ભાગથી નાભી અને નાભીથી હૃદય, આમ ટ્રાયંગલ સાથે એનું જોડાણ કરવું છે. તો એનાથી જે મુખ્ય ત્રણ ત્રિમર્મ છે એ ત્રિમર્મ બ્રેઇન, હાર્ટ અને કિડની, એને ગુણ મળશે, એને ઉર્જા મળશે. એટલે એક અભ્યાસ આ રીતે કરવો છે. આગળની જે રજૂઆત છે એ ઓમ નમઃ શિવાય ષડાક્ષર શબ્દો સાથેની રજૂઆત છે. એટલે અવયવના જે કેન્દ્રો વિચારીએ અથવા તો યોગિક ચક્ર વિચારીએ અથવા તો પંચપ્રાણ વિચારીએ તો એની રજૂઆત આ રીતે કરવી રહી. આખા શરીરને આ રીતે પાંચ ભાગમાં વિચારીએ તો કરોડરજ્જુનો જે અંતિમ મણકો છે એ નમઃ શિવાયના ન શબ્દ સાથે જોડાયેલો છે, જે પૃથ્વી મહાભૂત છે અને એને યોગિક ભાષામાં મૂલાધાર ચક્ર કહે છે.
એટલે પરિસ્થિતિ એ વિચારવી છે કે કરોડના અંતિમ મણકામાં એકાગ્રતા રાખી અને નનું ઉચ્ચારણ મનમાં અથવા તો બહાર કરવું છે. જ્યારે અભ્યાસ કરીએ છીએ, ક્રિયા અભ્યાસ કરશું ત્યારે પરિસ્થિતિને આ રીતે વિચારવી છે, એકાગ્રતા આપણી ત્યાં હોવી જોઈએ. એટલે એની ડાયરેક્શન ચેક કરવાની કે કરોડનો અંતિમ મણકો કઈ દિશામાં છે, તો ત્યાં આંખ બંધ રાખીને ઓબ્ઝર્વ કરવું છે કે કરોડનો અંતિમ મણકાની દિશા આ બાજુ છે, તો એ કરોડના અંતિમ મણકામાં એકાગ્રતા રાખી અને ન નાભીથી 4 આંગળ નીચે, જેને ayurveda ફરી અપાન વાયુ સાથે જોડે છે અને યોગિક ભાષામાં એને સ્વાધિષ્ઠાન ચક્ર કહે છે. એ સ્વાધિષ્ઠાન ચક્ર મ શબ્દ સાથે, નાદ સાથે જોડાયેલું છે. નાભી મણિપુર ચક્ર સમાન વાયુ સાથે જોડાયેલો છે અને એનો શબ્દ બનશે પંચાક્ષરમાંથી શ્રી. હૃદય અનાહત ચક્ર, આયુર્વેદના પંચપ્રાણમાંથી વ્યાન વાયુ અને વા, ન મ શી વા, વા એનો શબ્દ બનશે. ગળાનો ભાગ આકાશ તત્વ ઉદાન વાયુ સાથે જોડાયેલું છે અને યોગિક ભાષામાં એને વિશુદ્ધિ ચક્ર કહે છે અને એ ય શબ્દ સાથે જોડાયેલું છે. એટલે કરોડરજ્જુનો અંતિમ મણકો ન, મૂલાધાર, પૃથ્વી તત્વ અને ન શબ્દ. નાભીથી 4 આંગળ નીચે સ્વાધિષ્ઠાન ચક્ર, જલ મહાભૂત, ફરી અપાન વાયુ અને મ શબ્દ. નાભી પર એકાગ્રતા વખતે મણિપુર ચક્ર સાથે સંબંધિત સમાન વાયુ, અગ્નિ મહાભૂત અને શ્રી એનો મંત્ર છે, શબ્દ છે. હૃદય ઉપર એકાગ્રતા વાયુ મહાભૂત, વ્યાન વાયુ સાથે સંબંધિત છે, અનહદ ચક્ર સાથે સંબંધ છે અને એનો શબ્દ બનશે વા. અને ગળાના ભાગમાં વિશુદ્ધિ ચક્ર, ઉદાન વાયુ, આકાશ મહાભૂત અને એનો શબ્દ મંત્ર બનશે ય. એટલે પંચાક્ષરને 5 મહાભૂત સાથે, આ 5 ચક્ર સાથે અને 5 વાયુ સાથેના જોડાણથી જોડવું છે. અંતિમ જે વાયુ છે, જે મુખ્ય છે પ્રાણ, એ બે આંખ વચ્ચેનો ભાગ જેને યોગિક ભાષામાં આજ્ઞા ચક્ર કહે છે અને સહસ્ત્રાર તાળવાના ભાગમાં એ પણ પ્રાણનું સ્થાન છે. એટલે શિર પ્રાણો મૂર્ધગઃ, એનો સ્પષ્ટ અર્થ એ વિચારે છે કે શિર પ્રદેશ છે પ્રાણનું સ્થાન છે. એટલે બે આંખના વચ્ચેના ભાગ અને તાળવાના ભાગ એમાં એક સાથે ઓમ એ ઉચ્ચારણ થશે. એટલે આપણે અભ્યાસ એ કરવો છે કે એ ત્રિમર્મને પહેલા સજાગ કરી અને પછી જે અવયવ કેન્દ્ર છે 7, જે 7 ચક્ર સાથે, પંચપ્રાણ સાથે અને એ 5 સિસ્ટમ સાથે જોડાયેલું છે પંચમહાભૂત સાથે, એ પંચમહાભૂતની શુદ્ધિ માટે જે ક્લિયરન્સ થાય એ માટેની એ પ્રોસેસ ગણાશે. એટલે કરોડના અંતિમ મણકા પર એકાગ્રતા રાખીને ન બોલશું, નાભીથી 4 આંગળ નીચે મ, નાભી પર એકાગ્રતા રાખીને શ્રી, હૃદય વા, ગળાનો ભાગ ય, બે આંખ વચ્ચેનો ભાગ અને તાળવાનો ભાગ એ ઓમ એ શબ્દોચ્ચાર સાથે ચાલશે. એટલે એ જે જપમાળા છે અવયવના કેન્દ્ર સાથે જોડીને આપણે કરીએ તો પરિસ્થિતિ એ બને કે એ અવયવનું કેન્દ્ર પણ સજાગ થશે અને જે જ્ઞાનમય શરીરમાં ન ગમતી ઘટનાઓ સ્થાપિત છે એ રિલીઝ થવાની શક્યતા છે. એટલે પંચકોશનો જે કન્સેપ્ટ આપ્યો છે એ પંચકોશમાં અન્નમય શરીર, પ્રાણમય શરીર, મનોમય શરીર, જ્ઞાનમય શરીર અને આનંદમય શરીર. કોઈપણ વ્યક્તિની જે ઘટનાઓ છે એની બિલીફ સિસ્ટમ એટલે કે એનું જ્ઞાનમય શરીર કોન્શિયસ બોડીમાં રહેતું હોય, એટલે જે કંઈ વ્યક્તિ સાથે આપણે કનેક્ટ થઈએ ગુણથી તો દોષથી, તો એ જે સંદેશા વ્યવહાર છે એ જ્ઞાનમય શરીરમાંથી આવતા હોય. એટલે જ્ઞાનમય શરીરની જે મેમરીઝ છે એને રિલીઝ કરવા માટે અથવા તો એ જ્ઞાનમય શરીરને ચિકિત્સાની દ્રષ્ટિએ શુદ્ધ કરવા માટે એ મંત્ર સાથે જોડાવા પ્રયત્ન કરવો છે. એટલે જ્ઞાનમય શરીરમાં સ્વીકાર, સન્માન અને સહાયતાનો ભાવ રહે, એ ત્યાંના કંપનો યોગ્ય થાય એ માટે, અથવા તો ત્યાં ગુણ સ્થાપિત થાય, દોષ ન રહે એ માટે આ પ્રકારનો એક અભ્યાસ કરી શકાય. આદર્શ વાત એ છે કે અત્યારે જે શ્રાવણ માસની સ્થિતિ છે, એટલે શ્રાવણનો અર્થ આપણે શ્રવણ લેવું છે. શ્રવણ એટલે સાંભળવું, બોલવું નહીં, સાથે એ પણ અર્થ લેવો પડશે. એટલે જરૂર પૂરતી વાતચીત દિવસ દરમિયાન કરવી છે. એટલે આપણા બ્રેઇનના જે ફંક્શન છે એ ખૂબ સારી રીતે કાર્યરત રહે. એટલે એકચ્યુઅલમાં છે ને મુખ્ય પરિસ્થિતિ એ છે કે આજે શ્રાવણ, અષાઢ ને શ્રાવણ છે, વાત પ્રકોપની ઋતુ છે, વાયુ એક હદથી વધારે ડિસ્ટર્બ થાય અને અતિ પ્રલાપ એટલે કે વારંવાર સતત બોલવું, એ સતત બોલવાથી વાયુ ડિસ્ટર્બ થાય. 6 સાહસમાંથી એક સાહસને ઉચ્ચ ભાષણ કીધું છે. સૌથી વધારે એનર્જી ક્યાં ડિસ્ટ્રોય થાય? તો સતત બોલવાથી, તો ઊંચા અવાજે બોલવાથી. એટલે વ્યક્તિ બોલશે જ નહીં તો સ્થિતિ શું બનશે કે એના બ્રેઇનના ફંક્શન્સ અને એના વાયુ શાંત રહેશે. એટલે એ ભાવથી પણ ફેરફાર કરવો છે. અને બીજો ફેરફાર એ કરવો છે કે જે શિવ સ્વરૂપ પ્રદાન કરવાની ભૂમિકા છે એ શિવ સ્વરૂપની ફેઝને યોગ્ય રીતે કરવા માટે એ ઓમ નમઃ શિવાયના શબ્દોચ્ચાર સાથે એ વાતને વિચારવી છે. એટલે આ રીતે જો દિવસ દરમિયાન 6 વાર અભ્યાસ થઈ શકે અથવા તો 5 વાર અભ્યાસ થઈ શકે, આ રીતના આયોજન કરી શકે. આદર્શ વાત છે, જે વ્યક્તિ પાસે સમય છે એને કરવું જોઈએ. સવારે 6 વાગે, ફરી 10 વાગે, 2 વાગે, 6 વાગે અને રાત્રે 10 વાગે, અથવા તો દર 3 કલાકના અંતરે અથવા તો દર 1 કલાકે એ જો ક્રિયાભ્યાસ ઓમ નમઃ શિવાયના ષડાક્ષરથી અને હૃદયમાં જ્યોતિર્લિંગની સ્થાપના જો થઈ શકે તો એમના પોતાના સ્વાસ્થ્યમાં અને પોતાના પરિવારના સ્વાસ્થ્યમાં ખૂબ સારું પરિણામ આવતું હોય છે. એટલે રોજ ન થઈ શકે તો રજાના દિવસે આયોજન કરવું. જ્યોતિર્લિંગની દર્શન પૂજા થઈ શકે છે તો ખૂબ સારું, પણ જે આત્મલિંગ આપણે પાસે છે, પોતાનું આત્મલિંગ એટલે કે પોતાનો જીવ, એ જીવ ન બળે, જીવ ખુશ રહે, જીવ શાંત રહે, જીવ પ્રસન્નતા અનુભવે, એ માટે આ પ્રકારની એક અભ્યાસની સ્થિતિ છે. કદાચ દિવસ દરમિયાન આવું વિચારીએ કે સમય એટલો નથી રહેતો તો એક આ પણ થીમ ગણી શકાય. ઓમ નમઃ શિવાયને આ રીતે આયોજન કરી શકે. ઓમ બોલવું છે, એ સમય સજાગ થવું છે, કુદરત સાથે જોડાણ એટલે ઓમ. ઘણી બધી વાર કેવું થતું હોય કે આપણે કોઈ વ્યક્તિ સાથે મળીએ ને એટલે હરિઓમ બોલીએ, ધારો કોઈ સ્વામીજીને મળ્યા છે, તેમ કે સ્વામીજી ઓમ અથવા તો હરિઓમ, તેનો મિનિંગ એ થાય કે સ્વામીજી હું તમારી પ્રત્યે એકાગ્ર છું, તમે મને સૂચના આપો અથવા તો તમે મને જણાવો કે હું શું ફેરફાર કરું મારા સ્વાસ્થ્ય માટે, અથવા તો મારા સામાજિક ને વ્યવસાયિક સ્વાસ્થ્ય અથવા અભ્યાસનું સ્વાસ્થ્ય ખૂબ સારું ચાલે માટે મને સૂચના આપો. એનો મિનિંગ એ થાય કે એ જે સ્વામી છે અથવા તો એ જે વ્યક્તિ હાયર ફ્રિકવન્સીવાળું છે એ નેચરના માધ્યમથી આપણને સંદેશો મળે કે બેટા તું આ ભૂલ કરસ તો એટલા ફેરફાર કર નાખ. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિ એ વિચારવું છે કે કનેક્શન છે ઓમ, એ ઓમને કનેક્શન તરીકે વિચારવું છે, એટલે એ સમય સજાગ થવું છે. અને પછી ન મહ, નમઃનો મિનિંગ થાય છે નમવું, ઝૂકવું, કુદરત પ્રત્યે ઝુકાવ, એટલે ત્યારે શ્વાસ લેવો છે અને શિવાય વખતે શ્વાસને છોડી દેવો છે. એટલે ઓમ સજાગ થવું, નમઃ વખતે શ્વાસ લેવો છે અને શિવાય વખતે શ્વાસને ધીમી ગતિથી છોડી દેવો છે. એટલે દિવસ દરમિયાન જ્યારે યાદ આવે ત્યારે શ્વાસના માધ્યમથી જો આપણે આ રીતે કાર્ય કરશું તો એ અવયવના સૂક્ષ્મ સ્તર ઉપર પ્રત્યેક કોષમાં ઉર્જાનો પ્રવાહ આ રીતે સ્થાપિત થઈ શકે. એટલે ક્રિયા અભ્યાસ કરતી વખતે આપણે આ રીતે કરવું છે. હૃદય ઉપર એકાગ્રતા રાખી જે જ્યોત સ્વરૂપ હૃદયમાં સ્થાપિત છે જ્યોતિર્લિંગ, ત્યાંથી ત્રિમર્મ અને ઉર્જાનું પ્રદાન, અને પછી જે અવયવ છે શરૂઆતના સમયમાં બધા અવયવો સાથે અવયવની ઓળખ સાથે મંત્ર બોલશું અને પછી સીધું મંત્રની સાથે બોલવું છે. એટલે આપણે ન બોલાય તો કરોડના છેલ્લા મણકા ઉપર એકાગ્રતા રાખવી છે, મ બોલાય તો નાભીથી 4 આંગળ નીચે, શ્રી બોલાય તો નાભી ઉપર, વા બોલાય તો હૃદય ઉપર, ય બોલાશે તો ગળાનો ભાગ અને ઓમ વખતે બે આંખ વચ્ચેનો ભાગ અને તાળવાના ભાગ ઉપર એકાગ્રતા રાખવી છે.